Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કરંટ લાગવાથી એક વ્યક્તિનું મોત. સુભાનપુરા હાઈટેન્શન ખાતે આવેલા જ્યોતનગર સોસાયટીનો બનાવ. જીઈબીના કોન્ટ્રાક્ટર કર્મચારી લાઇન પર કામ કરતા હતા. બન્યો બનાવ. જીઈબીની મેઇન લાઇન બંધ હતી, તેમ છતાં ઇન્વર્ટર લાઇન બેક મારતા કામ કરતા કર્મચારીનું ઘટના સ્થળ પર મોત. જીઈબીની સીડી પર ચડી મેઇન લાઇન પર કામ કરતો હતો કર્મચારી. હાલ કોન્ટ્રાક્ટર કર્મચારીને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો. જીઈબીના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા.
શું એક વ્યક્તિનું કોન્ટ્રાક્ટ પર કર્મચારીનું મોત થયું છે?
અહીંયા એબીસી કેબલ નાખવાની કામગીરી કરી રહ્યા હતા.
જી.
હવે જે લોકે જે લોકેશન ઉપર કરંટ લાગ્યો છે તે લોકેશન ઉપર બે બે ટ્રાન્સફોર્મરના સપ્લાય આવતા હતા. બંનેના સપ્લાય બંધ કરીને કામ કરાવતા હતા. પછી એ આગળ એમને જે કરંટ કેવી રીતે લાગ્યું એ હજુ તપાસ નથી કરી, પણ પ્રાઇમરી એવું લાગી રહ્યું છે કે કદાચ ઇન્વર્ટરનો કરંટ લાગ્યું હોઈ શકે. બાકી ડિટેલની તપાસ હવે કરીશું.
અ, સરજી, કોન્ટ્રાક્ટ પર હતો કર્મચારી?
કોન્ટ્રાક્ટરનો કર્મચારી.
શું નામ આપનું?
S S Bariya.
Okay.